મોકડ્રીલમાં સહભાગી બની સંયમ જાળવી રાખવા વાંકાનેરના મહારાણા અને રાજ્યસભાના સાંસદ કેશરીદેવસિંહ ઝાલા દ્વારા અપીલ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વર્તમાન ભારત અને પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિ અનુસંધાને તંત્ર દ્વારા યુદ્ધની પરિસ્થિતિ અનુસંધાને મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હોય, જેના માટે આજરોજ તારીખ સાત મે બુધવારે સાંજે નાગરિકોને તંત્ર દ્વારા અડધી કલાક માટે પાવર બંધ રાખી તંત્રની સૂચનાઓનું પાલન કરવા માટે આયોજન કરવામાં આવ્યું, જે અનુસંધાને વાંકાનેરના મહારાણા અને રાજ્યસભાના સાંસદ કેશરીદેવસિંહ ઝાલા દ્વારા પ્રજાજોગ સંદેશો પાઠવી મોકડ્રીલમાં જોડાવા અને સંયમ જાળવી રાખવા અપીલ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, આપણે જોયું પહેલગામના અંદર જે આતંકી હુમલાના કારણે જે દેશના અંદર પરિસ્થિતિ ઊભી છેલ્લા દસ દિવસના અંદર થઈ છે, એને ધ્યાનમાં રાખી અને આવનારા સમયના અંદર જે સરકાર મજબૂત પગલાં લઈ રહી છે અને લેવાની છે, એને ધ્યાનમાં રાખી અને જે તમામ પ્રકારની પરિસ્થિતિની તૈયારીના ભાગરૂપે એક મોક ડ્રીલનું જે આયોજન જે કરવામાં આવ્યું છે, આજે સાત તારીખે તમામ વિસ્તારોના અંદર જે મોક ડ્રીલનું આયોજન કરવામાં જે આવ્યું છે, એ મોક ડ્રીલના અંદર આપણે બધાએ વ્યવસ્થિત રીતે જોડાઈ એક નાગરિક તરીકે આપણા બધાની ફરજ છે કે સરકાર જ્યારે પગલાં ભરતી હોય, કોઈ પણ આગળની પરિસ્થિતિ જે પણ યુદ્ધની કદાચ નિર્માણ થાય તો એની આપણી તૈયારી રહીએ, એના ભાગરૂપે જ્યારે આ મોક ડ્રીલનું આયોજન કર્યું છે ત્યારે મારી સૌને વિનંતી છે કે આપણા જિલ્લા વહીવટીતંત્ર જે આપણને સૂચના આપે છે એ તંત્રને આપણે પૂરો સાથ સહકાર દઈ, જ્યારે સાયરનનો ગોઠવણી થાય ત્યારે આપણને જેવી રીતના યોગ્ય કીધું છે કે ઘરના અંદર રહી અને લાઇટો આપણે બંધ કરવી, એ આપણે એને પૂરો સાથ સહકાર દઈ એવી એક નમ્ર અપીલ હું આ બધાને કરું છું. આવનારા સમયના અંદર જો યુદ્ધનો વાતાવરણ નિર્માય તો એના માટે આપણે પૂરી રીતે તૈયાર હોશું, એના માટે આ કરવામાં આવે છે. કોઈ પણ જાતના ભયનું વાતાવરણ ઊભું ન થાય, કોઈ પણ જાતના અફરાતફરીમાં આપણે ઉતરી નહીં અને બીજાને પણ આપણે સાવચેત કરી, એટલે એટલે કોઈ જાતનો ભયનો વાતાવરણ ઊભો ન થાય એના માટે પણ આપને હું અપીલ કરું છું.